થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર તેમજ તાલુકાની ગંભીર સમસ્યાઓને ધ્યાનમાં લેવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આંબાભાઈ સોલંકીની આગેવાની હેઠળ પાર્ટીના કાર્યકરો સાથે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર તેમજ મૌખિક રજૂઆત સાથે જણાવ્યું હતું કે થરાદ શહેર તેમજ તાલુકામાં અનેક પ્રકારની સમસ્યાઓની ગંભીર બાબતોના પ્રશ્નો જેવા કે સરકાર દ્વારા ખોટી રીતે પ્રોમલગેશન થયેલ હોય તાત્કાલિક અસરથી રદ કરી નવેસરથી ખેતીની જમીનની માપણી કરી ખેડૂતોને ન્યાય અપાવવો, તાજેતરમાં કમોસમી માવઠાથી એરંડા અને અન્ય પાકને નુકસાન થયેલ જેનું સર્વે થયેલ છે પરંતુ વળતર ચૂકવેલ નથી, જેથી તાત્કાલિક અસરથી વળતર ચૂકવવું, થરાદ તાલુકાના 97 ગામોને નર્મદા કમાન્ડમાં લઈને સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી વર્ષોથી માંગણીઓ કરવામાં આવી રહી છે, જે ચાલુ બજેટમાં જોગવાઈ થાય. નર્મદા કેનાલને અડીને આવેલ નીચાણવાળા ખેતરોમાં બારે માસ પાણી ભરાયેલું રહેવાથી ત્યાં ખેતી થઈ શકતી નથી. કરોડો રૂપિયાની જમીનનું ધોવાણ થયેલ હોવાથી ત્યાં સર્વે કરી જમીન માલિકોને યોગ્ય વળતર આપવામાં આવે. થરાદ તાલુકાના ગામો તેમજ આજુબાજુના પાડોશી તાલુકાઓ સહિત રાજસ્થાનના દર્દીઓ સારવાર માટે થરાદ આવે છે, જેમાં સરકારી હોસ્પિટલોનો અભાવ હોવાના કારણે ખાનગી હોસ્પિટલોમાં દર્દીને સારવારના નામે લૂંટવામાં આવી રહ્યા છે, તો તરત જ સિવિલ હોસ્પિટલમાં મલ્ટીનેશનલ હોસ્પિટલ બનાવવામાં આવે જેથી દર્દીઓને પૂરતી સારવાર મળી રહે તેમજ સ્થાનિક લોકોને રોજગારી માટે જીઆઈડીસી તેમજ જનતાને પીવા માટે શુદ્ધ પાણીનો ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવે. નેશનલ હાઈવેનું અધૂરું પડેલું કામ સહિત ખેડૂત પરિવારોને રવિ પાકમાં થતું નુકસાન અને ખરવાના રોગથી મૃત્યુ પામેલા પશુઓની પશુપાલકોને સહાય આપવામાં આવે જેવી અનેક પ્રકારની સમસ્યાઓને લઈને 12 જેટલા પ્રશ્નોનું આવેદનપત્રના માધ્યમથી રજૂઆત કરી છે, જેમાં કોંગ્રેસ પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એના માટે પણ તાત્કાલિક ટોલ પરથી અવર જવર જતાના ટેક્સમાંથી મુક્તિ મળે એ પણ અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.
એક આ થરાદનો જે રસ્તો છે ડેરીથી લઈને પાણીના ટાંકા સુધી, આમ તો છેક પહેલાં 45 દિવસની બનાવવાની વાત હતી, કલેક્ટર સાહેબ આવ્યા હતા ને છતાં જ એના પછી 180 દિવસ બીજા જતા રહ્યા છે. એટલે હવે પાછી લોકોને પૂરેપૂરી મુશ્કેલી છે. જે ગટરનું કામ થયું છે એ હાવ તકલાદી થયું છે, ગમે તે મતલબ પાટું મારે તો ગટર તૂટી જાય, તો ભવિષ્યમાં ટકશે નહીં આ, એ મેન તકલીફ છે. અને આજે છેક નાગલાથી લઈને 7 કિલોમીટરની કેનાલ રિપેરિંગ કામ કર્યું હતું, પણ ખરેખર થયું નથી. અત્યારે પાણી એટલું એટલું જે તે સ્થિતિમાં છે. આ બધા મુદ્દાને લઈને
આજે
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમારા મુકુંદ વાસનીજીની સૂચના મુજબ આજે સમગ્ર ગુજરાતમાં કારોબારીઓની બેઠકો ચાલી રહી છે. એ ભાગરૂપે મને થરાદમાં પણ નિમણૂક કરીને થરાદમાં આવવાનું થયું. થરાદમાં આજે અનેક માગણીઓના સૂર ઊભા થયા. એ પૈકીના માન્ય પ્રાંતશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અનેક પ્રકારની માગણીઓ પણ હતી. કોઈ રોડનો પ્રશ્ન હોય, કોઈ ટોલ ટેક્સનો પ્રશ્ન હોય કે પછી અત્યારે જે પ્રકારે દૂધસાગર બનાસ ડેરી અને બનાસ ડેરીનો અંદર પૂરતો સંચાલન, અહીંયા ઢોર વખોર જે પ્રમાણે મરી રહ્યું છે, એક એક ગામમાં 100 100 50 50 જે ઢોર મરી રહ્યા છે, એમને વળતર કઈ રીતે મળે, નાના ખેડૂતને વળતર કઈ મળે, પશુપાલકોને વળતર કઈ મળે, આવા અનેક મુદ્દાઓ સાથે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને એમાં જે પ્રકારે જે વળતર તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કરી આપે. જીરાનો પાક પણ નિષ્ફળ ગયો છે. આ વાદળછાયા વાતાવરણમાં અંદર આ ગુજરાતની સરકાર, મોટી મોટી વાતો કરવાવાળી સરકાર, અહીંના અધ્યક્ષશ્રી હોવા છતાંય આ વિસ્તાર કેમ વંચિત રહ્યો છે, એમનો વિસ્તાર હોવા છતાંય કેમ વંચિત રહ્યો છે, એમણે તાત્કાલિક ધોરણે સર્વે કરાઈ આવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ખેડૂતોને લોકોને તાત્કાલિક ધોરણે વળતર મળે એવી સરકાર પાસે અપેક્ષા રાખું છું.